નમસ્કાર ખેડૂત મિત્રો, આજના વિડીયોની અંદર આપણે વાત કરીશું એરંડીના બીજ વિશે. કારણ કે આપણે જ્યારે વાવેતર કરતા હોય ત્યારે ખેડૂત મિત્રો જે એરંડીનું બીજ હોય છે તે આપણે સંશોધિત બીજ હોવું જોઈએ, હાઇબ્રિડ બીજ હોવું જોઈએ, જેથી કરીને ઉત્પાદન પણ એક આપણે વધારી શકીએ અને જે તેમાં રોગ જીવાત આવતી હોય છે તે પણ આપણે ઓછી કરી શકીએ. તો ખેડૂત મિત્રો, આજે અમે તમને એવા બે જે બિયારણ છે, જે નવી વેરાયટી છે તેના વિશે આજે આપણે વાત કરીશું અને તેનું ઉત્પાદન કેટલું હોય છે, તે કઈ કઈ જમીનની અંદર આપણે વાવી શકીએ અને આપણે એરંડીનું વાવેતર આપણે ક્યારે ખાસ કરીને કરવું જોઈએ. તો દરેક મુદ્દા ઉપર આજે વાત કરીશું, તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો અને અમારા ચેનલની અંદર તમે નવા આવ્યા હોય તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી રાખજો. તો ખેડૂત મિત્રો, પહેલી વેરાયટી વિશે આપણે વાત કરીએ તો પહેલી વેરાયટી છે તે ભીષ્મા કંપનીનું ભીષ્મા નવસો ને નવ્વાણું. ખેડૂત મિત્રો, આ હાઇબ્રિડ બીજ છે અને આનું ઉત્પાદન એક સારું જોવા મળતું હોય છે. તો આપણે આ જાત વિશે આપણે જાણી લઈએ કે આ જાત આપણે વાવેતર કરીએ તો તેમાં ફાયદા અને કઈ કઈ જમીનની અંદર ખાસ કરીને વાવેતર કરી શકીએ. તો આ જાતનું આપણે વાવેતર કરીએ તો આ જાતની અંદર આપણે થડનો રંગ હોય છે તે લાલ થતો હોય છે ખાસ કરીને, અને આ જાત છે તે સુકારાના રોગ સામે વધુ પ્રતિકારક જાત છે, તેથી સુકારો ખૂબ જ આ જાતમાં ઓછો જોવા મળતો હોય છે. અને છોડની ઊંચાઈની વાત કરીએ તો એકસો ને સાઠથી લઈ અને એકસો ને સિત્તેર સેન્ટીમીટર જેટલી થતી હોય છે, જેથી આ છોડ એક ઊંચો જોવા મળતો હોય છે. અને મુખ્ય માળની લંબાઈ જો વાત કરીએ તો નેવુંથી લઈ અને પંચાણું સેન્ટીમીટર જેટલી હોય છે. અને વાત કરીએ કે ગોળ માળની લંબાઈની વાત કરીએ તો પચાસથી લઈ અને સાઠ સેન્ટીમીટર જેટલી હોય છે. ત્યાર પછી આપણે વાત કરીએ કે માળની સંખ્યા કેટલી હોય તો કે પંદરથી અઢાર જેટલી માળની સંખ્યા આ બિયારણની અંદર આપને જોવા મળતી હોય છે. અને પાકવાના દિવસોની ખાસ કરીને વાત કરીએ કે ક્યારે આ જાત છે તે પાકતી હોય છે, તો કે બસો ને પંદરથી લઈ અને બસો ને પચીસ દિવસની અંદર આ જાત છે તે પાકતી હોય છે. અને ત્યાર પછી આપણે વાત કરીએ કે તેલની ટકાવારી આમાં કેટલી જોવા મળતી હોય છે, તો કે પચાસથી લઈ અને એકાવન ટકા જેટલી જે તેલની ટકાવારી હોય છે તે આ જાતની અંદર જોવા મળતી હોય છે. અને ખાસ કરીને ઘણી જાતોની અંદર જે ડોડવા ખરવાનો પ્રશ્ન આવતો હોય છે, જે ખેડૂતોને ખૂબ જ નુકસાન પણ કરતું હોય છે, પરંતુ આ જાતની અંદર ડોડવા ખરવાની સામે પ્રતિકારક જાત છે, તેથી જે ડોડવા ખરવાનો પ્રશ્ન છે તે ખૂબ જ ઓછો જોવા મળતો હોય છે. અને જો ઉત્પાદનની વાત કરીએ કે આમાં ઉત્પાદન સરેરાશ કેટલું મળે છે, તો કે ઉત્પાદનની વાત કરીએ તો કે અઢારસોથી લઈ અને બસો કિલો જે એક એકરની અંદર ઉત્પાદન પણ જોવા મળતું હોય છે. તો ખાસ કરીને જે ભીષ્મા નવસો નવ્વાણું છે તેનું વાવેતર આપણે કરી શકીએ અને આપણે આટલું ઉત્પાદન લઈ શકીએ. ત્યાર પછી આપણે વાત કરીએ કે બીજી જાત જે જેકપોટ નામથી આવે છે, તો આના ખાસિયતની પણ આપણે વાત કરી લઈએ. જે આ પણ ભીષ્મા કંપનીનું જ આવે છે, જે જેકપોટ નામથી આવે છે. તો ખાસ કરીને જો આપણે આ જાતનું વાવેતર કરવું હોય તો તેના વિશે પણ આપણે જાણી લઈએ. તો કે જેકપોટ અન્ય જાતોના પ્રમાણે સુકારા સામે ખૂબ જ વધુ રોગપ્રતિકારક શક્તિ આમાં અંદર હોવાથી ખૂબ જ ઓછો જોવા મળશે. જો જેકપોટનું વાવેતર કરશો તો તમને સુકારો ખૂબ જ ઓછો જોવા મળશે. જે ખેડૂતોને સુકારો વધારે આવતો હોય તે જેકપોટની પણ પસંદગી કરી શકે છે. અને ત્યાર પછી આપણે વાત કરીએ કે જેકપોટના છોડ પર ફૂટની સંખ્યા અને માળો વધુ હોવાથી વધુ ઉત્પાદન આપે છે. એટલે કે આની અંદર જે છે તે ફૂટ વધારે જોવા મળે છે, તેથી આપને ઉત્પાદન પણ એક ખૂબ જ સારું જોવા મળતું હોય છે. અને ખાસ કરીને આપણે વાત કરીએ કે જેકપોટનો જે છોડ હોય છે તેનો માળો કાપ્યા પછી નવી ફૂટ આપવાની ચાલુ રહે છે. એટલે જે જેકપોટનો આપણે જે માળ હોય તે આપણે કાપીએ તો ત્યાંથી નવી ફૂટ આપને જોવા મળતી હોય છે. ત્યાર પછી આપણે વાત કરીએ કે જેકપોટમાં ફૂટની સંખ્યા વધુ હોવાથી જમીનની ફળદ્રુપતાને ધ્યાને લઈ વાવેતરમાં યોગ્ય અંતર જાળવવું ખૂબ જ જરૂરી હોય છે. કારણ કે જો આપણા જમીનની અંદર ફળદ્રુપતા વધારે હોય તો વધારે ફૂટ જોવા મળતી હોય છે. તેથી જમીન ફળદ્રુપતાવાળી હોવી જરૂરી હોવી જરૂરી હોય છે. કારણ કે જો જમીન ફળદ્રુપતાવાળી હોય તો જ ઉત્પાદન પણ વધારે લઈ શકીએ આપણે. ત્યાર પછી આપણે વાત કરીએ જેકપોટની માળો લાંબી અને પ્રમાણમાં મધ્ય ભરાવદાર હોય છે, તેથી ડાળીઓ નમવા કે તૂટવાનો પ્રશ્ન રહેતો નથી. તો આ એક મોટામાં મોટો પ્રશ્ન જે હોય છે ખેડૂતોનો તે પણ એક ખાસ કરીને આ જાતમાં જોવા મળતો નથી. કારણ કે જે ડાળીઓ તૂટવાનો પ્રશ્ન ખૂબ જ જોવા મળતો હોય છે તે આ જાતમાં જોવા મળશે નહીં. તો એક જેકપોટનું આ કામ પણ એક સારામાં સારું છે. ત્યાર પછી આપણે વાત કરીએ કે જેકપોટને સમયસર પાણી આપવું ખૂબ જ જરૂરી હોય છે. તો ખાસ કરીને જે ખેડૂતોને પિયત હોય તે ખેડૂતો આ જાતનું વાવેતર કરી શકે છે. કારણ કે જે વરસાદ હોય છે તે વરાપ પણ એક વધારે આપતો હોય તો આપણે પાણીનું જે પિયત હોય છે તે આપવું પડતું હોય છે. તેથી જેકપોટ આપણે ખાસ કરીને જે વાવેતર કરતા હોય ખેડૂત મિત્રો તેને એક પાણીની પિયતની સગવડ હોય, જમીન ફળદ્રુપતાવાળી હોય તો જ જેકપોટનું આપણે વાવેતર કરી શકીએ. અને ઉત્પાદન આ જાતમાં વધારે છે, તેથી ખાસ કરીને આપણે જમીનને પણ જોવી જરૂરી હોય છે. તો ખેડૂત મિત્રો, આ બે જાત છે, તમે કોઈ પણ અગાઉ જાતનું વાવેતર કર્યું તો અમને કોમેન્ટ બોક્સમાં લખજો, જેથી કરીને બીજા ખેડૂતોને પણ આપણે જાણકારી આપી શકીએ અને તેને પણ આપણે મદદ કરી શકીએ. અને જો અમારો વિડીયો તમને પસંદ આવતો હોય તો વિડીયોને એક લાઇક કરજો, સાથે સાથે દરેક વોટ્સઅપ ગ્રુપ હોય છે તેમાં તમે શેર કરજો, સાથે સાથે આપણા ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી રાખજો, જેથી કરીને અવનવા વિડીયો તમને ઝડપથી જોવા મળે. હાલ વિડીયોમાં આટલું. ધન્યવાદ. જય હિન્દ, વંદે માતરમ.